નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, જે શિક્ષકો મિત્રો ગત એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં પાંચ વર્ષ પૂર્ણ કરી અને ફિક્સ પગારમાંથી કાયમી પગારની નોકરી મેળવવા માટે હકદાર બની ગયા છે, તેવા શિક્ષકો માટે મિત્રો શિક્ષણ વિભાગ દ્વારા ગતરોજ એક મહત્ત્વનો પરિપત્ર જે છે તે બહાર પાડવામાં આવ્યો. તો આજના વિડીયોમાં વિગતવાર જાણીએ કે આ પરિપત્ર શેના વિશે છે અને જે પાંચ વર્ષ પૂર્ણ કરી અને ફિક્સ પગારમાંથી કાયમી નોકરીમાં જે લોકો, જે શિક્ષકો મિત્રો નોકરી પામેલ છે તેવા શિક્ષકો માટે આ ન્યૂઝ ખૂબ જ ઉપયોગી નીવડશે. તો મિત્રો, આ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનના યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા તમામ તાલુકા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને ઉલ્લેખી અને ગતરોજ ગુજરાત શિક્ષણ વિભાગનો એક પરિપત્ર બહાર પડ્યો હતો, જેમાં વિષય હતો પૂરા પગારમાં નિવૃત્ત જે છે તે પૂરા પગારમાં કન્વર્ટ થયેલા, કે એટલે કે પૂરો પગાર જે શિક્ષકોએ મેળવેલ છે તેવા પ્રાથમિક શિક્ષકોના એનપીએસ નવીન ખાતા ખોલવા બાબતનો આ જે છે તે પરિપત્ર છે. એટલે કે જે પગારદારોએ, જે શિક્ષકોએ ફિક્સ પગારનો જે સમયગાળો છે સરકારનો દ્વારા નક્કી કરેલા અઢારસો પચીસ દિવસ, તો અઢારસો પચીસ દિવસનો જે શૈક્ષણિક કાર્ય ફિક્સ પગારમાં પૂર્ણ કરેલ હોય તેવા શિક્ષકોને કાયમી શિક્ષક તરીકેનો ઓર્ડર મળી ગયો હોય તો તેવા શિક્ષકોને મિત્રો એનપીએસના નવીન ખાતા ખોલવા માટે જે છે તેના બાબતનો આ પરિપત્ર છે. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે હાલમાં તાલુકામાં અને જિલ્લામાં પૂરા પગારમાં સમાવેશ થયેલ વિદ્યા સહાયકોના એનપીએસ ખાતા નંબર મેળવવા માટેની દરખાસ્ત સામેલ C S R F one point five form નમૂના મુજબનું ભરી હિસાબી અધિકારી શ્રી અરવલ્લી ખાતે ઓનલાઈન કરાવી ઓનલાઈન ભરેલ ફોર્મ સાથે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં અત્રેની કચેરીએ રૂબરૂ નીચે જણાવેલ કાગળો સાથે હાજર રહેવા જાણ કરવામાં આવે છે. આ અગાઉ બાકી રહેલા એનપીએસ ખાતા નંબર મેળવવા માટેની દરખાસ્ત પણ સાથે લાવવાની રહેશે. તેમજ આપના તાલુકામાં કોઈપણ પ્રાથમિક શિક્ષણ એનપીએસ ખાતા નંબર મેળવવા માટે બાકી નથી તે સબબનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. સદર બાબતે કોઈ પ્રશ્ન ઉપસ્થિત હોય તો આપની અંગત જવાબદારી નક્કી કરવામાં આવશે, જેની ગંભીર નોંધ લેશો. આવું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અરવલ્લી જિલ્લા દ્વારા તમામ તાલુકા શિક્ષણ અધિકારીઓને જણાવવામાં આવેલ છે. અને મિત્રો, એનપીએસનું જે ફોર્મ છે C S R F one point five મુજબનું ફોર્મ છે, નમૂના મુજબનું, તેની સાથે મિત્રો એનપીએસ ખાતા નંબર મેળવવા માટે જે પુરાવાઓ છે તે પુરાવામાં એનપીએસ ફોર્મ જે વન પોઈન્ટ ફાઇવ સીએસઆરપીએફ નામનો નિમણૂક આદેશ, એટલે કે જે ફૂલ પગારમાં જે કન્વર્ટ થયા છે તેનો આદેશ, પૂરા પગારનો આદેશ, સાથે જ મિત્રો કેન્સલ ચેક અથવા પાસબુકની ઝેરોક્ષ જે છે તે આપવાનું છે. સાથે જ મિત્રો જે એનપીએસનું નેશનલ પેન્શન સ્કીમ જે છે એનું સબસ્ક્રાઇબર રજિસ્ટ્રેશન ફોર્મ જે છે વન પોઈન્ટ ફાઇવ તે પણ મિત્રો Central Record Keeping Agency C R A દ્વારા જે નક્કી કરવામાં આવ્યું છે તે ભરી અને તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓએ જે છે તે ઝડપથી જમા કરવાનું છે. આમ મિત્રો, જે કર્મચારીઓ, શિક્ષકો કે જેઓ નોકરી લાગ્યા છે ફિક્સ પગારમાં અને જેમણે અઢારસો પચીસ દિવસ એટલે કે પાંચ વર્ષનો નોકરીનો સમયગાળો પૂર્ણ કરેલ છે તેમના માટે આ અતિ મહત્ત્વના સમાચાર છે. જય હિન્દ, અસ્તુ.